માગો વીસ ને આપણે દસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે છે ને આપણે મોર્નિંગ છે ને જોરદાર વરસાદ હારે કરી છે. જોકે વરસાદ તો આજ લગભગ 12-1 વાગ્યાનો કન્ટિન્યુ ચાલુ હતો, પણ અત્યારે સવારે 6 વાગ્યાનો બંધ થયો છે હવે. અને પવન બહુ નીકળ્યો અને હજી આદરે બહુ છે. જો આ બાજુ હજી ઘાટું બહુ છે. અને જો અત્યારે મેં સવારમાં વરસાદ આવી ગયો તો સવારમાં જો આખી રાત છાંટા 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 ચાલુ જ હતા. અને જો વાગવાની વાત કરીએ ને તો વાગ્યા 8:30. જો પવન બહુ છે થાંભલા જો તમે જો ઝાડમાં ફૂલો લે. અને કામકાજની વાત કરીએ મિત્રો તો કામકાજમાં જો છે ને આજે શું કે પાડી બે ભૂખી હતી ને તો અત્યારે મેં એને અંદર બાંધી અને ધરવી લઉં. મેં કીધું પછી વરસાદના પછી બહાર ભલે ભીંજાય. તો ગાયને ન્યા ન્યા દોઈ લીધી અને હું બધાને અંદર નાખી દીધું. અને આપણી લક્ષ્મી અહીં બારી છે, છાંટા છે નહીં એટલે. અને ઓલા ત્રણેયમાં ખાય છે. તો સારું હાલો, જો બાપુ એ હવે એનું કંઈ કામકાજ છે નહીં, ક્યાંય વાડીએ બાડીએ ક્યાંય જવાનું હોય નહીં, એ જો ફોન જોઈ. અને મારે હવે એ જ ધંધો કરવાનો હોય. ભાઈ ગયો દુકાને અને માં હજી હંજવારી પોતા કરે છે. તો સારું હાલો, હવે જોઈએ આજ શું પ્લાનિંગ છે આખા દિવસનો એ. હાલો અત્યારે વાગી ગયા છે 12:30 ને હજી હાલો આજ માલને કરવાનું બધું બાકી છે, કેમ કે કાકાને આવ્યા હતા ને એમને બેઠા હતા અને બેહવામાં ને બેહવામાં બપોર થઈ ગયા ને તો મેં કીધું હાલો માલને બધાને પાઈ લઉં અને હે ને નાખી લઉં બધાને, એટલે એ ખાઈ લઈએ. અને આજ ઘરનો આખો દી મસ્ત શું કે તડકો જેવું રહીએ અને સાંજ થાય ને એટલે વરી રેડું આવી જાય. આજ જો હે ને તડકો નથી પણ વાદળછાયું વાતાવરણ છે, કાલ જેવો તડકો નથી. તો સારું હાલો તો હું હે ને બધાને બાંધી લઉં, ઓલા શું કે પાઈ લઉં, પછી પાછું નાખી દઉં. Good morning.
ઘર ભેગું થાને.
ઓ સોરી, હાચન અત્યારે રૂંઢા થઈ ગયા. જો આગળ છે ને હું હજી હમણાં ઉઠ્યો હું અને વાગ્યા છે અત્યારે 5. જો છે તો હું 4 4:15 ઉઠ્યો, કેમ કે મારો હુવાનો ટાઈમ શું છે ખબર હે, બધા ઉઠી જાય ને 3 વાગે તે પછી હું ફોન જતો હું કંઈક કંઈક વહેલો સુઈ જાઉં, એવું કંઈ ના હોય. પણ શું છે કે પછી 3 વાગે હું ને પછી ઉઠું 4 4:30 વાગે. અને જો આજે મસ્ત વરસાદનું વાતાવરણ છે, હજી ચેન્જ કંઈ થયું નથી, આમ ને આમ ટગમો ટગમો છે. હવે આપણે ખેતરમાં દવા છાંટવાની છે. કાબરી ઈરનો શું કહે, કાબરી ઈર આવી ગઈ છે, એટેક થઈ ગયો છે એનો, પણ દવા છાંટવી. પણ હવે કોરાઠું દઈએ ને તો દવા છાંટાય, અને 2-3 દિવસ તડકો રહીએ તો સનેડો નીકળે. બાકી જો દવા છાંટીને આવું વળી એકાદું રેડું ઉપડી જાય તો દવા બધી ફેલ થાય. એટલે પછી દવા છાંટવાનું છે ને આગળ જે આરા રાખ્યું છે. અને હાલો અત્યારે આવ્યા નિત્યભાઈ ને મંજુભાઈ બધા આવ્યા છે ને, તો ઘડીક વાર નીચે બેસી નાસ્તો બાસ્તો કર્યો, ઉઠીને ડાયરેક્ટ ચા પીધો નથી, ડાયરેક્ટ નાસ્તો જ કર્યો. અને બાકી બીજું કંઈ છે નહીં. चलो अभी मुझे गाय का मिल्किंग करने का है और देखो लक्ष्मी को मैंने तैयार कर दिया, क्योंकि लक्ष्मी अभी हाथ में नहीं रहती इसलिए उसको ये बंधन करना पड़ता, वरना देखो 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 उसकी मस्ती देखो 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 कैसे कर रही, देखो जय जय जय।
ઘેલી. रुक जाओ, तुमको वो दूध पीने का है, चलो पी लो। કાં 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 ઓલું ઓલું આચર ને જો ઘરની એવી વાયડી છે ને કે ઝીણકું આચર, ઝીણકું જ આચર લે, વડું લઈએ નહીં, એમનામ દૂધ નીકળે. જો હજી છે ને અમારો લક્ષમાં હજી ધાવે છે, જોતા એના ફનતા જોવીને જોતા જોતા લતું મારે. એ જો એક આચર પૂરું કરી ગયું, એટલી વાર વાર લાગે ને કે પિતા.
The next day.
માગો 20 ને 35. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. તો આજે તો છે ને કાલ સાંજના ને છાંટા જરાય આવ્યા નથી, વાતાવરણ મસ્ત છે, પણ હવે આમાં ઘરનું નક્કી નથી થતું. જો છાંટાનું નામ લીધું ને કોક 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 છાંટા ચાલુ થઈ ગયા. અને બસ કામકાજમાં તો કંઈ છે નહીં એવું બધું, વાણી ચક્કર મારવા જવાનો વિચાર છે. અને બસ માં જો નાહી ધોઈને તૈયાર. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
હાલે ને ધૂપ દીવાન. જો માં શંકર ભગવાન શું કે ધૂપ દીવો કર્યો અને બાપુને આગળ જવું છે વાડીએ. હાલો, અમે આવ્યા છે અત્યારે માંડવીમાં એનાલિસિસ કરવા, કેમ કે કાબરી ઈરનો શું કે એટેક બહુ જાજો છે. આપણે હજી નથી આવ્યો, કેમ કે આપણે હમણાં હજી દવા છાંટેલ છે લગભગ છઠ સાતમ નહીં એમાં ક્યાંક, એટલે હજી જાજા દી નથી, એટલે હજી આપણે બહુ જો વાંધાવાળું નથી, બહુ વાંધા વસ્તી. બાકી જો ઓડી બુટું પહેરી આવી ગયા. બાકી જો માંડવી, આપણે માંડવીનો અપડેટ બહુ જાજા સમય છે નથી દીધું. જો ક્યાં આમાં હારનગર પાટનું દેખાય છે નહીં. હવે શું કેવું મુરભાઈ, કેવીક થાય આ વખતે?
ખબર પડે બેટા.
<laughs> કઈ વાંધો નહીં, હાલો.
કાઢીને તરત કઈ તને.
જોઈએ જ ખરી કેવીક થાય. બાકી તો આમાં અટાણે તો માંડવી બહુ ભારી છે, હવે આગળ આગળ શું થાય. અહીંયા લાઈન આવી લાગે. હા, તો મિત્રો વાવ છે ને આખી ભરાઈ ગયો, જમીનથી ખાલી 1.5 ફૂટ જેટલી હેઠી રહી, બાકી જો આખી ભરી દીધી વાવ પાછી. હવે તમે તમારે પાણી કાઢ્યા રાખો, હવે ઉપડે જ નહીં પાણી. अभी हम बात करते हैं यहाँ पे, तो यहाँ पे बहुत खड़का डूचा हो चुका है मित्रों। અને ગુવાર જાતા રહ્યા છે બધા. જો ગુવાર બધો છે ને સુકાઈ ગયો છે. અને જોતા અહીંયા ખડ થયું, કેમ કે અહીંયા લગભગ 15-20 દિવસ હતા છે ને અહીંયા અવાણું આવ્યા નથી, જો કે કંઈ કામકાજ ના હોય એટલે. જો આ ગુવાર બધો જાતો રહ્યો છે પાણીના કારણે. હવે જો આમાં આજે દવા મારવાની છે, પણ આમાં ઉપાધિવાળું નહીં છે કે જો આ બધા બકાલું આમાં છે ને વેલા બહુ છે, એટલે વેલા બરી જાય છે જો દવા છાંટીને તો. પણ હવે જોઈએ કંઈ કરવું તો પડીએ જ. અને જો તુરી અહીં લાગવા માંડ્યા, જો ક્યાં કંઈ કરી જો આરે. હા, કર્યું દેખાય છે હો, પારવી પારવી. હવે છીબડાના વેલા તો ક્યાં હોય? છીબડાના વેલા જડવા મુશ્કેલ છે આમાં.
અહીંયા આ લગભગ છીબડાનો જ વેલો છે, પણ હુકાઈ ગયો. હાલો, આપણે વાડીએથી આવી અને નાહી ધોઈ અને થઈ ગયા તૈયાર. અને આજે છે આપણે સોમવાર, ભાદરવા મહિના માં કયા મહિનાનો? ભાદરવા મહિના. હા, ભાદરવા મહિનાનો પહેલો સોમવાર છે. એટલે અમારા ગામમાં વાછરા દાદા જાતર હોય, આખા ગામમાં સમસ્ત નિવેદ કરવાના હોય. એટલે જો નિવેદમાં એ કમ્પ્લીટ કરી દીધા, એટલે હું જાઉં છું નિવેદ જુવારવા. અને બપોર પછી ચારણીએ રમત હોય. અને અત્યારે લગભગ બાયું ને કીર્તન ને ગાતી હોય ને થોડીક વાર પહેલાં રમત હતી, શું કે ઢોલ હેણે સંભળાતો હતો, પણ અમે વાડીએ વયા ગયા હતા. તો સારું, હાલો, અત્યારે અમે જે છે ને નિવેદ કરી આવીએ અને બપોર પછી આપણે પાછા જાઉં. અને એ અમારી હાય. તો શું કર રમ, તારે જાવું નથી જે જે કરવા જાવું? હાલો, એ બાકી ગઈ. તો સારું, હાલો, તો અમે હવે નિવેદ હે ને જુવારી આવી. આપણે નિવેદ જુવારવા ગયા પણ ટ્રાફિક બહુ હતી ને એટલે કંઈ વિડીયો બીડીયો નહોતો ઉતર્યો. અને આપણે પાછા ઘેર આવી અને ખાઈ પી અને હવે પાછા આપણે જાય છે જાતર જોવા, કેમ કે અત્યારે રમત ચાલુ થઈ ગઈ છે. જો તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય.
અમે જીવીએ જીવીએ રાણા જીવીએ, અમે જીવીએ એ રાણા તારે આશરે રે, હમું જોયું જુગી વારે વાચ રે રે. અમે જીવીએ જીવીએ રાણા જીવીએ, અમે જીવીએ એ રાણા તારે આશરે રે, હમું જોયું જુગી વારે વાચ રે રે.
છેડ્યા પછી નહીં છોડશે, છેડ્યા પછી નહીં છોડશે, છોડશે. એ રાવણ જામને નોતી જાણ પલમાં પલમાં લીધા એના પ્રાણ. અરે ઈ તો જલાવ્યો રાવણ જામને. એ જગમાં જાહેર જગદંબા તું જસા ચરણની ગાય. આવડિયા વાત કાનકી. એ જગમાં જાહેર જગદંબા તું જસા ચરણની ગાય. રાખણ હારી કુડ લાજ નાખેણી રાત રંગીલા. લગન ઈ ધોરી ધજા વાળો જ્યારે એના લવારે ઈ જાય છે, લગ્ન નો માંડવો બાંધી રાત રંગીલા. લગ્નની વિધિ વરે સરોવર પાણી, લગ્નની વિધિ વરે સરોવર પાણી, લગ્નનો માંડવો બાંધી બોલતો ના પીરે અજાયું ધર્મની આપી, અડાડાના પંથડા કાપી મારતે ઘોડે બેન બોલાવે. જોજો ભાઈ વાછરો આવે, રાણો જાણે ભમતો આવે રે.